વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ લિટલ ફ્લાવર શાળાના બાળકો દ્વારા પ્રકૃતિ અને વાતાવરણ પ્રોજેક્ટ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી લિટલ ફ્લાવર શાળાના બાળકો દ્વારા આજે ફૂલ પર પ્રોજેક્ટ બનાવી પ્રદર્શન કર્યું હતું. આ બાળકો દ્વારા ત્રણેય ઋતુનું શું મહત્વ છે તેની પર આ પ્રોજેક્ટ બનાવાયો હતો, જેની પ્રદર્શની કરવામાં આવી હતી. સાથે જ સિનિયર કેજીના બાળકો દ્વારા પણ પર્યાવરણને બચાવ સાથે વૃક્ષારોપણ કરવું ખૂબ જ મહત્વનો વિષય બની ગયો છે. જોઈ રહ્યા છે કે ગ્લોબલ વોર્મિંગને લઈને અનેક ફેરફારો વાતાવરણમાં જોવા મળી રહ્યા છે. લિટલ ફ્લાવર શાળાના બાળકો દ્વારા ખૂબ જ સુંદર વિષય ઉપર પ્રદર્શન કર્યું હતું અને આવનારી પેઢી માટે પર્યાવરણ ખૂબ જ જરૂરી છે, જેને લઈને વૃક્ષારોપણનું પણ મહત્વ સમજાવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના બાળકો સાથે શિક્ષકો અને આચાર્ય પણ ઉપસ્થિત રહ્યા હતા.
ये लिटिल फ्लावर स्कूल मातृछाया है, जहाँ पे हर साल की तरह इस साल भी हमने तीनों दिन for the holistic development of the child उन्हीं के सब्जेक्ट्स में से लेके तीन दिन लगातार नर्सरी, जूनियर केजी और सीनियर केजी के प्रोजेक्ट शो रखे हुए हैं, जिसका टॉपिक है फ्लावर नर्सरी के लिए, जूनियर केजी के लिए है सीज़न और सीनियर केजी के लिए है प्लांट्स, जिसके अंदर हमने पूरी कोशिश की है कि सारे के सारे बच्चे इन्वॉल्व हो। बच्चों के साथ साथ पेरेंट्स का भी इन्वॉल्वमेंट बहुत ही योगदान है। हम पूरी कोशिश करते हैं कि बच्चे हम थ्योरेटिकल पढ़ाएं, इससे अच्छा उनको इन्वॉल्व करके प्रैक्टिकली पढ़ाएं, सो that उसका इफ़ेक्ट सालों साल रहे। और हमें बहुत ही खुशी है कि इस योगदान में हमें पेरेंट का हमेशा सहकार रहता है। धन्यवाद।
क्या आपका परिचय?
मैं अलोका पटेल, लिटिल फ्लावर स्कूल की चीफ कोऑर्डिनेटर हूँ।
Hello, good morning. હું લિટલ ફ્લાવર સ્કૂલ માતૃછાયા કેજી યુનિટ્સની હેડ જયશ્રી ત્રિવેદી. આપ સૌને ગુડ મોર્નિંગ. અમારા ત્રણેય દિવસ અમે કેજીના બાળકોને ભણવાની સાથે એવું જ્ઞાન આપવા માંગીએ છીએ જે એમના જીવનમાં ખરેખર જરૂરી છે. નર્સરીના બચ્ચાઓ આજે અમારા ફૂલનો પ્રોજેક્ટ તૈયાર કરીને આવ્યા છે, જે ફ્લાવર્સને લગતી દરેક આઇટમ આજે અહીંયા પેશ કરવાના છે. એના પછી બીજા દિવસે અમે જુનિયર કેજી જે ઋતુ બતાવવાના છે, જે ત્રણેય ઋતુની સાથે બીજી છ પેટા ઋતુ છે એનું પણ મહત્ત્વ બતાવવાના છે. અને એના પછી સૌથી જરૂરી સિનિયર કેજી વૃક્ષારોપણ, જે આપણા પર્યાવરણ માટે હાલની જરૂરિયાત માટે ખૂબ જ જરૂરી છે, તો અમે તેનું પણ મહત્ત્વ બતાવવાના છે. તો આ અમારા માટે ખૂબ ગર્વની વાત છે કે અમારી શાળાના દરેક કર્મચારી, અમારા સર, મેડમ, અમારા વાલીઓ અને અમારા વિદ્યાર્થીઓ અને અમારા શિક્ષકનો મિત્રોનો ખૂબ સાથ રહ્યો છે.